ગીર સોમનાથના તાલાલા તાલુકાના બામણાસા, દાવા, જાવંત્રી સહિત 16 ગામોના ગામતળના પ્રશ્નો વર્ષોથી વણઉકેલ્યા રહ્યા છે. સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાન બારડના પ્રજાલક્ષી પ્રયત્નો અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં વહીવટી તંત્રની સમયબદ્ધ કામગીરીથી પ્રશ્નોનું સુખદ નિરાકરણ આવ્યું હતું. તાલાલા તાલુકાના જાવંત્રી, હિરણવેલ, હડમતિયા સહિત 16 ગામોમાં વન વિભાગની જમીનમાંથી ગામતળ વધારવાનો પ્રશ્ન 30 વર્ષથી પડતર હતો. જનપ્રતિનિધિ તેમજ કલેક્ટરે ગ્રામજનોને સમજૂત કરતા 16 ગામના પ્રતિનિધિઓએ આ પ્રક્રિયા કરવામાં સંમતિ આપી છે અને આ વર્ષો જૂના પડતર પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવવા બદલ વહીવટી તંત્ર અને જનપ્રતિનિધિઓના પ્રયત્નોને બિરદાવ્યા હતા.
આપણા ગીર વિસ્તારના 16 ગામોમાં કે જે ગામતળ જે ઓલરેડી રાજ્ય સરકારશ્રી દ્વારા મંજૂર કરી આપવામાં આવેલ અને એના બદલામાં જે જમીન છે એ ફોરેસ્ટ વિભાગને 2004માં સોંપી દેવામાં આવેલ, તે જમીનનો કબજો રેવન્યુ વિભાગને અને રેવન્યુ મારફતે પંચાયત વિભાગને સોંપવા માટે આજરોજ સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તાલાલા અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની હાજરીમાં આ 16 ગામોના સરપંચશ્રી, પ્રતિનિધિશ્રીઓ, તાલુકા પંચાયતના આગેવાનો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવે. લોકોને જે આ ગામતળ મળવાથી જે પણ જે ફાયદા એમને થવાના છે અને જે યોજનાઓનો લાભ એમને મળવાનો છે, 100 ચોરસ વારના પ્લોટ એમને આપવાના છે, એમને આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એનો લાભ મળશે એ બાબતથી અવગત કરાવે અને લોકોને સંતોષ પણ થયેલ છે. અને જે કંઈ પણ એમાં દબાણો જે કર્યા છે રહેણાંક મકાન સિવાયના, એ મકાનો દૂર સ્વેચ્છાએ કરવાની પણ એમને બાંયધરી આપેલ છે. અને જે એમની જે શંકા હતી કે ભાઈ અત્યારે ચોમાસાની સિઝનમાં નાના મકાનો કોઈ દૂર કરવામાં આવશે તો એ નિરાધાર શંકા હતી, એ પણ આજે દૂર થઈ ગઈ છે અને એમને સંપૂર્ણ સહકારની અમને ખાતરી આપેલ છે.
ગીર બોર્ડરના 16 ગામોના પ્રતિનિધિઓની આજે કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગ રાખવામાં આવેલી હતી અહીંયા. અને વર્ષો જૂનો અમારો એ વિસ્તારનો પ્રશ્ન જે 16 ગામને ગામતળના મુદ્દા હતો, એ વર્ષોથી એ મુદ્દો ક્યાંય કોઈને કોઈ કારણોસર અટવાયેલો પડેલો હતો. આજે કલેક્ટર સાહેબ આવતા એ કલેક્ટર સાહેબને એ રજૂઆતો કરતા કલેક્ટર સાહેબે એ મુદ્દો હાથમાં લીધો અને ફોરેસ્ટ વિભાગ, રેવન્યુ વિભાગ અને બાકીના બધા જે વિભાગો લાગુ પડતા હતા એ તમામને સાથે રાખીને અમારા 16 ગામના 13 ગામને અત્યારે એ ગામતળનો જે મુદ્દો હતો એની અંદર મોટે ભાગે લોકોને સાથે રાખીને જ્યાં પેશકદમીઓ થયેલી હતી એ જમીનની અંદર જ્યાં વાડાઓ હતા, બીજું હતું, એ સ્વેચ્છાએ લોકોએ ખુલ્લું કરીને એની અંદર સહકાર આપીને આ મુદ્દાને રસ્તો કાઢવા માટે તમામ બધાના સહકાર મળ્યો હતો. અને એના અનુસંધાને ઘણા સમયથી લોકો બિનજરૂરી અમુક ટક માણસો ચર્ચાઓ કરતા હતા કે પાકા મકાનો પાડી નાખે છે, બીજું કરે છે, ત્રીજું કરે છે. પણ વાસ્તવિક પરિસ્થિતિ જ્યારે લોકોને ખબર ન હોય કે 1980થી અમારે આ ગીર ફોરેસ્ટ વિસ્તારમાં આ મુદ્દોની વાત આવતી છે. 1900 પછી 90ની અંદર ગોવિંદભાઈ શેખડા કમિટીની રચનાથી આ જ મુદ્દા માટે, ગામતળના મુદ્દા માટે એ ગોવિંદભાઈ શેખડા કમિટીએ સરકારમાં રિપોર્ટ આપ્યો અને રિપોર્ટને અનુસંધાને પછી કેન્દ્ર સરકારને ભોપાલ કમિશને આ ગામતળનો જમીન પરત પાછી રેવન્યુમાંથી ફોરેસ્ટમાંથી ગામતળને આપી એવો નિર્ણય કર્યો.
હમણાં પીએફમાંથી નવા ગામતળની ફાળવણી કરી છે. એમાં મારા ગામને 32.5 વીઘા ગામતળ મળેલું છે અને જે તે દબાણો હતા વાડા અને લોકોને ફળિયાની વંડીઓ એ વહીવટીતંત્રએ કલેક્ટર સાહેબ હસ્તક વહીવટીતંત્રએ દૂર કરી અને મારા ગામને સોંપેલી છે. તેમાં આજ તેના ભાગરૂપે આજે માનનીય સાંસદ સભ્યશ્રી, કલેક્ટર સાહેબ, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી તેમજ વહીવટીતંત્રની આજે મિટિંગો બોલાવવામાં આવી છે અને અમારા જે તે કંઈ પ્રશ્નો હતા કે 2017નો લેઆઉટ પ્લાન ચેન્જ એમાં ફેરફાર થશે કે નહીં, તે તમામ પ્રશ્નોને તંત્ર દ્વારા અને એમએલએ એમપી દ્વારા અમને એક હકારાત્મક જવાબ મળેલો છે અને જે ગામતળ મળ્યું છે અને વહીવટીતંત્રએ જે સાથ સહકારથી અમને તંત્ર ગામતળ મળ્યું છે તેમાં અમે ખુશ છીએ અને ગામ લોકો પણ ખુશ છે.
અમારે વર્ષો જૂનો 2002થી જે ગામતળનો પ્રશ્ન હતો એ પ્રશ્નમાં આજે કલેક્ટર ઓફિસ, કલેક્ટર સાહેબના સાનિધ્યમાં સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં આજે 16 ગામનો જે ઇસ્યુ હતો એ 16 ગામના સરપંચો, ગામના આગેવાનો અને તમામ તંત્ર એમની રૂબરૂમાં અમારો વર્ષો જૂનો પ્રશ્નનો સુખદ અંત આવેલો છે. અમને એવું પણ આશ્વાસન આપવામાં આવેલું છે કે કોઈનું અહિત નહીં થાય અને વ્યાજબી જે કંઈ પણ ગામની માગણી છે એ પ્રમાણે કોઈનું નુકસાન નહીં થાય અને જે કોઈ પણ પેશકદમીની અંદર આવતું હશે એ તો વ્યવહારે છે કે જેને કંઈ જે હશે એ ખાલી કરવાનું જ છે, પણ જે લીગલી હશે એને ક્યાંય પણ અડચણરૂપ નહીં થાય એવું તંત્રએ, ધારાસભ્યએ, સંસદ સભ્યશ્રીએ અને કલેક્ટરશ્રીએ તમામ ગામના આગેવાનો, સરપંચોને આશ્વાસન આપી આ જે જૂનો પ્રશ્ન, વર્ષો જૂનો પ્રશ્ન હતો એમનું સુખદ નિવારણ કરેલું છે. એ વતી તમામ સરપંચો વતી હું આજે તમામ કર્મચારી, કલેક્ટર સાહેબ, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માની.